તો શું મારા ભાઈઓ ખરેખર હવે કીર્તિ પટેલના અમદાવાદ બ્રિજ ઉપર ગોબા ઉપડી ગયા છે? શું ખરેખર મિત્રો આજે કીર્તિ પટેલનો ખેલ ખતમ થઈ જશે? અને શું કીર્તિ ખરેખર હવે મિત્રો કોઈનું કાંઈ નામ નહીં લે, આપણે બધે બધી વાત વિડીયોની અંદર કરવાના છીએ સાહેબ, અને તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. હવે તમને ખબર છે કે મિત્રો કીર્તિ પટેલ કીર્તિ પટેલને લઈને મિત્રો અત્યારે ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. ત્યારે વિશ્વાસ સોની અને લાલાભાઈ આહિર બંને બંને મિત્રો અમદાવાદ આવ્યા છે અને કીર્તિ પટેલને ઓપન ચેલેન્જ સાથે કીધું છે કે અમદાવાદમાં જે લુબી કંપની છે ત્યાં બંને જણા ઊભા હતા ને પાંચ કલાક સુધી કીર્તિ પટેલની રાહ જોઈ, પણ કીર્તિ પટેલ ત્યાં ન આવી ભાઈ. આ અત્યારે માહિતી મળી રહી છે. હવે તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું સાહેબ. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે વિશ્વાસ સોની અને કીર્તિ પટેલ અને જે મિત્રો લાલાભાઈ આહિર અત્યારે જે વિવાદ ચાલી રહ્યો છે એનો અંત હવે શું આવશે કે નહીં આવે? ખરેખર કીર્તિ પટેલ મિત્રો કેમ ત્યાં ન આવી લુબીએ લુબી કંપની, એ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થાય છે. પણ આપણે કોઈનો સવાલ કરતા નથી ને કોઈનો સવાલ લેતા નથી. હવે સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
તું તારી બેનને ચોદે, ઘરની બહાર નીકળ પેલા ભોસડીની. લાલાભાઈને બી એડ કરો. માતાજીનો ચાંદલો કરીને નીકળો છું, ગળે ગળું કપાવીને જાય ભોસડીની. તું મળ, તારી જીભ કાપી નાખી ભોસડીની, તું મને મળ. તારી જીભ નો કાપું ને આજે ભોસડીની તો હું મારા બાપનો નહીં. લીટી લીટી કહેશો તારી માને મોકલ, હાથમું છોકરું કરી દઉં ભોસડીની. તારા લોડા પાસે હવારે તે ફોન કરાવવા હતા ને ભોસડીની, ખજૂરભાઈ નું આમ તેમ લોડા કહી દેજે નહીં તે ખજૂર તારો બાપ છે ને તારો મોટો બાપ હું છું ભોસડીની. મારા મા બાપ માટેની લડાઈ છે, મારા મા બાપની માફી માંગતી નથી પચી દીધી તારી બેનને લંડ ઘાલે. મારા મા બાપ માટે ગમે ઈ કરી, પેલા તો તારી જીભ કાપી નાખી માફી નો માંગી તો હોશ મારીની કે ગરમ કરું ગરમ કરું. અરે લોડી ખૂન ગરમ જ છે અમારું, સોની છે બરોબર. ભોસડીની લોકેશન તને કહી દઉં જોઈ લે. લુબી કંપની, લુબી લુબી કંપની નાના ચિલોડા ભોસડીની. લુબી કંપની નાના ચિલોડા. એક કલાક વેટ કરું, પાંચ ને પંદર થઈ, છ ને પંદર સુધી વેટ કરી ભોસડીની. મોરે મોરો આવાજ ઉભો લોડી આવી જા, તને ખબર પડે ભોસડીની. તારા નંબર માંથી ફોન કરજે લોડી. ચાર દી આનો નંબર બંધ છે ચૂત મારીની નો, બે દી હું આવ્યો બંધ છે, હું ફોન કરું છું ચૂત મારીની, બધું બંધ છે લોડી, બધાને ખબર મારો નંબર ચાલુ છે. ત્યારે તારા પાદિયાએ ફોન કર્યો, મારી પાસે આખું રેકોર્ડિંગ છે. અને લોડાને કહી દેજે મેં પોતે વાત કરી હતી તારા બાપે ભોસડીના, હું પોતે જ વાત કરતો હતો, મારો ભાઈ નતો. અવાજ સાંભળ ચૂત મારીના.
લોડો કે ધ્રુમિલ સોની બોલું. અરે મારા લંડે ભોસડીના ગમે એ હોય, મારા મા બાપની વાત આવશે ગમે એને કાપી નાખી હું. અને કીર્તિ તારી જીભ કાપી પેલા ભોસડીની, તારી જીભ બહુ હાલે છે ને ચૂત મારી ની. તને બહુ શોખ છે ને બધાની મા બેન દીકરી ઉપર ગાળું દેવાનો. દેવાયતભાઈ ખવાડને કીધું તે ભોસડીની કાટી જાય ઈ મૂકે કે ન મૂકે, હું તને નહીં મૂકું, તારી જીભ કાપી નાખી ભોસ મારી ની. માતાજીનો ચાંદલો કરી નીકળ્યો છું. લુબી કંપની નાના ચિલોડા ઉભો છું. એક કલાક વેટ કરી, એક કલાક તું પોતે આવું જોવે બરોબર. અને જેના ઘરે છો એને નહીં મોકલતી. કાલે લોડી આ ગૌરવના ફોનમાં સમાધાન માટે તે ફોન કરાયો તો બિઝનેસમેન છું ને આમ છું ને. ભાઈ તમે ભરવાડ છો એટલે તમારી છે ને રિસ્પેક્ટ છે બરોબર. હા તમે આની તેની જનપથમાંથી જે ફોન કરાવો છો ને, અમારે દુકાન બુકાન ધંધા બંધા કાંઈ કરવા નથી. દુબઈ બુબઈ બધું ગયું એની માના ભોસડામાં મૂકીને જ આવ્યો છું નોકરી બધું. કીર્તિ તારી જીભ કાપવા માટે લોડી, તારી જીભ કાપીને જાય ને દુબઈ નથી જવું, જેલ થાય તોય ભલે. મારી મા અને બાપને કોઈ બોલશે નહીં, માં શોધાઈ જાય. લોડાવ આપણા ઘરમાં આવે ત્યારે ખબર પડે ભોસડી ના. તમે એની અગેન્સ્ટમાં મને ફોન કરો છો ને, તમારી બેનને લંડ ગાલે કરો ફોન, બધાના ફોન ઉપાડું છું. હું કઈ બાયલો નથી તમારી જેમ ચૂત મારીને ખીખી ખીખી કરવા મોઢા નથી બતાવતો. લોડા તને કહું ફોન કર્યો તો ને હવારે કર પાછો ફોન, તારો નંબર સેવ કર્યો, તારું રેકોર્ડિંગ એ નાખ્યું, તને દોઢસો ગાળું દીધી ભોસડીના. તારું રેકોર્ડિંગ એડિટિંગમાં હમણાં નાખ્યું છે, ઉભો રે હમણાં તારું રેકોર્ડિંગ નાખું ભાઈલા ભોસડીનો. ગરમ કરું ગરમ કરું. અરે તારી બેનને કીર્તિ લોડી હમણાં કાંઈક બોલાઈ જાય. પચી દીધી તો ઘરે બેહીને આમ ને તેમ ને દાન ખાધું ને તે ખાધું ને. મને સવારે ફોન કર્યો, ખજૂરભાઈ આમ દાન ખાધું, એ કઈ માગવા જાય ચોદીની, બધાને હામીથી આપે છે ભોસડીની. અને એ મરદ માણસ છે, એની હારે જેટલા છે એ બધા મરદ માણસ છે બરોબર. વિશ્વાસ સોની મરદનું ફાડ્યું લોડી લીટી કેસ તો આ જો મારો લોડો અહીંયા આવી જા, તને બેહાડું ભોસડીની. તારી ચારે બહેનો નહીં લેતી આવજે ને તારી માન લેતી આવજે. છ છોકરાઓ છો ને હાથમાં કરી દે આ ઉંમરે તારી માને. ભોસ મારીની મારી માં મારા બાપ ને મારા વિશે કાંઈ લાઈમાં બોલી તારી જીભ કાપી નાખી. આજે નહીં તો કાલે, આજે નો આવી તો કાલે તો મળી ને ભોસડીની. ગામમાં તો નીકળી ને બહાર નીકળ લોડી, બહાર નીકળો. તું કહેતી હતી ને ઘરની બહાર નીકળ. લુબી કંપની આ લોડી નાના ચીલોડા ભોસ મારીની. અવાજ નથી કરતો લોડી. કીર્તિ બધાને ખબર છે ભોસ મારીની વન પોઈન્ટ થ્રી મિલિયન કેમ થયા, બધાની ગાંડું મારી મારીને. ઇજ્જત કોઈની કરતી નથી, બધાની મા બેન દીકરી ઉપર ગાળ આપે છે, એટલે જ તને ગાળ આપું છું. બાકી હું જીવનમાં મારે ગાળ બાળ બોલો નથી. જેટલા હારા એટલા હારા ભોસડીની, તારી જેવા હારે તારી જેવા. તારી બેનનો પીકો, તારી માનોય ભોસડો, ને તારી ચારે બેનનોય પીકો. તારા જીજાએ મને ફોન કર્યો તો લે લોડી આઠ અડ્ડી નાતી નથી, પબ્લિક ને કે ભોસડીની બ્રશ નથી કરતી. તારા બોયફ્રેન્ડે કીધું. હવે તો એનો વિડીયો નાખી લોડી મારતા હતા ઈ ભોસડીની. બધાનું નામ બહાર આવશે બરોબર. મારે લંડ બરાબર તુંય તે કીર્તિ ચોધીની.
તું છે ને જાટું છો, મારો લોડો છો, મારો લોડો અવડો મોટો છે, તારા બાપને નહીં હોય ભોસડીની. તારો બાપે શીઠાળો છે. તારા રૂમ ખોલ દેશ કે બધાને ચોદવા જા ઘરે ત્યારે તારા બાપને તું ગાળી દેશો લોડીન ભોસડીનો ને એમ ચૂત મારીની. અમારા મા બાપની તમે રિસ્પેક્ટ કરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી કર્યા વગર નીકળતા નથી. તું મારા મા બાપ ઉપર ગઈ એટલે મેં લાઈવ બાય કરું, બાકી મારી બે વર્ષની હિસ્ટ્રી જોઈ લે. સોશિયલ મીડિયામાં ફેમસ થવાનો શોખ નથી, સમજી ગઈ લોડી? કામ ધંધાને નોકરી ચડી ગયો તો તારી માં ચોદાવા મારું નામ લીધું ભોસડીની. હજી કહું માફી માંગ લે, બાકી જીભ કાપી નાખી ભોસડીની. હા, તારી બેનને લંડ ગાલે ચૂત મારીની ભોસડીની. ખજૂરભાઈ નું નામ લે, દેવાયત ખવાડ નું નામ લે, નહીં મૂકું લોડી. આવી જા હમી ભોસ મારીની. માતાજીનો ચાંદલો કરી નીકળો. હા, તારો બાપ લીટી ભોસડીની, તારી જેવી છોકરી પેદા કરી લોડી. એનું પોતાનું તો ઘરમાં હાલતું નથી છોકરીનું. તારો બાપ તારી ગાળું ખાઈ લે એમ કે ભોસડીની. પબ્લિક ને કે નાતી નથી, મારા બાપને ગાળું દઉં, તારા મા બાપ સુસાઇડ કરી જાય અને પબ્લિક ને ખબર તું સાયકો થઈ ગઈ, સાયકો. પોસ્ટ મારીની કાલનું લાઈવ જોયું તારું, તારા ન્યૂડ વિડીયો છે. લાઈટ બંધ હોય ત્યારે તું કેવી દેખાય તારા બોયફ્રેન્ડ સાથે બતાવું બધાને ભોસડીની. લાઈટ ચાલુમાં કેવી દેખાય બતાવું. એટલે જીટીપીએલ સેટઅપ બોક્સ વાળું છે ભોસડીની મારી પાસે, બરોબર? તારી માં નહીં શોધાવતી, મને કાંઈ ઘંટોય ફેર ન પડે. જેલમાં જાવ કે વિડીયો વાયરલ કરી, તને ખબર છે કે જેલ થાય અત્યારે એની માનો પીકો, મને કોઈ નથી ફરક નથી પડતો, સમજી ગઈ? પોસ્ટ મારીની લોડી. વિશ્વાસભાઈ જરાક મંગળ ઠંડુ રાખીને તો જોવો. અરે એની બેનનો પીકો કીર્તિ જેટલાની માં ચોદી છે ને ભોસડીની, ખબર પડે કોમન મેન કોને કહેવાય. વન મેન શો વિશ્વાસ સોની. ભોસ મારીની બધા સમાજને બદનામ કર્યા લોડી. હું આજે બધા સમાજ હારે ઊભો છું. તારી માં શોધવા આવ્યો ને પેલા તો તારી જીભ કાપી નાખીશ. નો કાપું તો બે બાપનો લોડી. બહુ બોલ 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 કરે ને તારાથી બધા ઇરિટેટ થઈ ગયા છે ભોસડીની. ઇરિટેટ લોડી, જીભ કાપી નાખું તારી આખી જીભ લોડી. મને મળ ભોસડીની. ભોસડીની.
લુબી કંપનીની સામે એની.
લુબી કંપનીની સામે બેઠો છું, એક નહીં બે કલાક બે લોડી. તું નો આવીને ભોસડીની તને કોઈ નહીં જોવે લોડી. તને બધા ગાળું દે, તારી મને લંડ ગાલે ભોસડીની. વિશ્વાસ તારો બાપ છે, કોમેન્ટ કરજો. અને છોતીની ને લીટી લીટી કેસો ભોસડીની ક્યાં ગઈ હવે? આ લુબી કંપની એક નહીં બે કલાક ઉભો ભોસડીની. પચીસ દીધી લાઈવ કરે, આખા ગામને ગાંડું કર્યું લોડી. તને ખબર છે તું શું કરો છો એમ ભોસડીની? બધાના ઘર ભંગાવવા મા બેન દીકરીનું નાખેસ, કોઈ મા બેન દીકરીનું નાખતી નહીં. તારી જીભ કાપી નાખી ભોસડીની. અને મારા મા બાપની માફી ન માંગી, તારા ટાંગા તોડી પેલા તારી જીભ કાપી ભોસડીની. આવી જા લોડી, આવ.
ગરમ થાય ગરમ થાય કરે છે. અને જેટલા ભણવા લાઈવ જોઈન કરે એને કહી દો, મારા મા બાપ માટે હું લડું છું, વચ્ચે આવ્યા બધાને કાપી નાખીશ ભોસડી ના. હા, આઈ લોડી રૂબી કંપની ઉભો છું, તારી બેનને લંડ ગાલે તારી લાય. આજે નો આવીને ભોસડીની તને કોઈ નહીં માને કીર્તિ. બધા અનફોલો કરશો લોડીને. તારા નંબર માંથી મને ફોન કરે આવીને ભોસડીની, એટલે ખબર પડે તને કોણ વિશ્વાસ સોની તારો બાપ છે. એમ ભોસડીની માતાજીનો ચાંદલો કરીને નીકળો છું. હાલ પોસ્ટ મારીની હાલ તારી વેટ કરું છું. વિશ્વાસ સોની કોણ છે તને ખબર પડે. દુબઈ થી તારા માટે જાઓ, તારી જીભ કાપવા માટે લોડી આવી જા ભોસડી.
તો મિત્રો, હવે તમે વિશ્વાસ સોનીનો વિડીયો જોયો હશે. હવે આ વિડીયો જોયા પછી મારા ભાઈઓ, તમને શું લાગે છે કે ખરેખર કીર્તિબેન સાચા છે કે મિત્રો વિશ્વાસ સોની સાચો છે? મિત્રો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મેં આજે તમને આખો વિડીયો જ બતાવી નાખ્યો છે. આમ તમે કહેતા હો છો કે સાહેબ વિડીયો બતાવો, પણ સાહેબ ઘણા બધા પ્રોબ્લેમ હોય છે એટલે વિડીયો નથી બતાવી શકતો. પણ આજ હા સાહેબ તમને આખો વિડીયો બતાવી દીધો છે. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.